મિત્રો, કાલે વોટિંગ ટાઈમ છે. હું એક મધ્યમ વર્ગમાંથી આવું છું અને શિક્ષણ મેળવવા માટે કેટલી તકલીફ પડે છે ને એ મને ખબર છે. એઝ અ શિક્ષક તરીકે જ્યારે પણ મારા બાળકોને, મારા વિદ્યાર્થીઓને જરૂર પડશે, એઝ અ ટીચર તરીકે હું હંમેશા એમના શૈક્ષણિક પ્રશ્નોને સોલ્વ કરવા માટે ઇન્શાઅલ્લાહ હાજર હોઈશ. પરંતુ તમે જે તમારા બાળકને, એક શિક્ષક તરીકે મારી અપીલ છે કે જ્યારે તમે વોટ કરવા જાઓ ને ત્યારે તમારા બાળકને જોઈને જાજો, તમારા બાળકના ભવિષ્યને ધ્યાનમાં રાખીને વોટ કરવા માટે જાજો. અને એક ઉમેદવાર તરીકે હું ખાતરી આપું છું કે તમે જે તમારા બાળકને લઈને શિક્ષણને લઈને જે સ્વપ્ન જોયું છે એ સ્વપ્ન મેં પણ જોયું છે. અને એક ઉમેદવાર તરીકે હું ખાતરી આપું છું ઇન્શાઅલ્લાહ કે આપ એક વખત વિશ્વાસ કરીને જુઓ, હું આપનો વોટ ઇન્શાઅલ્લાહ વેડફવા નહીં દઉં. મેં જે સ્વપ્ન જોયું છે, તમે જે તમારા બાળકને લઈને સ્વપ્ન જોયું છે, ઇન્શાઅલ્લાહ આપણે એને સાકાર કરી બતાવીશું. આવનારા 5 વર્ષની અંદર એવડો મોટો આપણે બદલાવ લાવવાનો પ્રયત્ન કરીશું. એટલે એક વોટ કાચના ગ્લાસમાં નાખશો, જરાય પણ કોઈ પણ ભરમાયા વગર, કોઈની પણ શરમ રાખ્યા વગર, કશું જ વિચાર્યા વગર, તમારા બાળકને ધ્યાનમાં રાખીને, તમારા બાળકનું ભવિષ્ય ધ્યાનમાં રાખીને, આપણા માંગરોળના વિકાસને ધ્યાનમાં રાખીને ખાસ એક વોટ કાચના ગ્લાસમાં નાખશો અને કોઈની પણ વાતમાં નહીં આવો, કોઈની પણ લાગણીમાં નહીં આવો, કોઈની પણ શરમ નહીં રાખો. એટલે મિત્રો, હવે વોટ કઈ રીતે કરશો એ ખાસ ધ્યાન રાખજો કે ઘણી વખતે આપણી પાસે ઈવીએમ મશીન પાસે જઈએ ને એટલે આપણે કન્ફ્યુઝનમાં મુકાઈ જઈએ. એટલે કરવાનું શું છે કે તમારે અહીંયા નીચેથી ઉપરની બાજુ આવવાનું છે. જેવું તમે નીચેની ઉપરની બાજુ આવશો એટલે 1, 2 ને આપણું ત્રીજું બટન હશે. એટલે તમે આજે ત્રીજું બટન દબાવશો એટલે કે 13મું ક્રમાંક નિઝામુદ્દીન સુલેમાનભાઈ જેઠવા, એની સામેનું ક્રમાંક એટલે કે અહીંયા આ દબાવશો એટલે બીપ અવાજ આવશે, સાયરન વાગશે. આ કાચનો ગ્લાસ દબાવી દીધા પછી અહીંયા જે પીળું બટન છે એને તમે દબાવશો એટલે રજીસ્ટ્રેશન તમારું શું થશે, થઈ જશે. અહીંયા આ રીતે રજીસ્ટ્રેશન થઈ જશે. ફરી પાછું એક વખત કહું છું કે જ્યારે તમે વોટિંગ કરવા જાઓ ત્યારે તમારે નીચેથી ઉપરની બાજુ આવવાનું છે, કારણ કે અહીંયા ઘણા બધા સિમ્બોલ હશે એટલે ઉપરથી આવશો તો કન્ફ્યુઝનમાં મુકાશો. એટલે નીચેથી જોવાનું, નીચેથી જેવું જોશો, એક જ મશીન હશે આપણા વોર્ડ નંબર 8માં, નીચેથી જોશો એટલે અહીંયાથી આ પ્રકારે ત્રીજું બટન એટલે કે ઉપરનું 13મું બટન, 13મા બટન ઉપર જેવું ટીક કરશો, દબાવશો એટલે બીપ વાગશે અને ત્યાર પછીનું નીચેનું આ જે બટન છે એ દબાવશો એટલે તમારો મત થઈ ગયો છે. આશા રાખું છું એક મત તમારો કાચના ગ્લાસમાં જ હશે અને તમે બધા મને જંગી બહુમતીથી વિજય બનાવશો. ધન્યવાદ. હું જેઠવા નિઝામુદ્દીન સુલેમાનભાઈ, વોર્ડ નંબર 8નો અપક્ષ ઉમેદવાર અને આપણું ક્રમાંક 13, 13ની સામેનું નિઝામુદ્દીન સુલેમાનભાઈ જેઠવા, કાચનો ગ્લાસ. ધન્યવાદ.